કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે dhoran 9ની ગુજરાતી વિષયની જે september 2024ની અંદર જે એકમ કસોટી લેવાની છે, જે પ્રશ્ન બેંક છે, તે પ્રશ્ન બેંકનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. ચાલો તો શરૂ કરીએ સપ્ટેમ્બર મહિનાની જે એકમ કસોટી છે, જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો સવાલ, શબ્દ સમૂહ માટે એક શબ્દ જેના કુલ 3 ગુણ છે. એમાં પહેલો સવાલ, દહીં વલોવાનું સાધન, તો જવાબ આવશે વલોણી. બીજું, કોણીથી ખભા સુધીનો ભાગ એટલે કે બાવડું. ત્રીજું, ચારે તરફ ફેલાયેલું એટલે કે સર્વવ્યાપી. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? તો અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા. દીકરાએ બહેન મંગુને જીવતા સુધી સારી રીતે પાળવાની પ્રતિજ્ઞા કરી ત્યારે તેના ઉપર શી અસર પડી? તો દીકરીએ બહેન મંગુને જીવતા સુધી સારી રીતે પાળવાની પ્રતિજ્ઞા કરી ત્યારે વેદનાનો કાળ મીંઢ પથ્થર આની છાતી પરથી ખસી ગયો. દુનિયાને કઈ રીતે બદલી શકાય? તો દુનિયાને ખૂબ મહેનત કરીને બદલી શકાય. કામ કરે એ જીતે કાવ્યમાં શાનું મહત્વ પ્રકટ થાય છે? કામ કરે એ જીતે કાવ્યમાં પરિશ્રમનું મહત્વ પ્રકટ થાય છે. બકુલ ત્રિપાઠીના માટે આપણી પ્રિય રમત કઈ છે? તો બકુલ ત્રિપાઠીના માટે આપણી પ્રિય રમત કેળાની છાલ ફેંક. dhoran 9ની તારીખ 12/9/2024ના રોજ જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની એકમ કસોટી લેવાની છે તેની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમને આ સોલ્યુશનની લિંક મળતી રહેશે. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, એક જોશીએ મંગુ માટે ભાખેલા ભવિષ્યની અમૃત કાકી ઉપર શું અસર પડી? તો એક જોશીએ મંગુ માટે ભવિષ્ય ભાખ્યું હતું કે આવતા માગશર મહિનામાં મંગુની ગ્રહદશા બદલાય છે, એટલે કે એને સારું થઈ જશે. આ જાણીને અમૃત કાકી માટે માગશર મહિનો આરાધ્ય દેવ બની ગયો. ત્યારથી અમૃત કાકી વિચારે ચડી ગયા કે જો માગશર મહિનામાં મંગુને સારું થઈ જાય તો મુઈને રૂપ તો એવું છે કે મૂર્તિયા એને જોતા જ હા પાડી દે. જાણે મંગુ સાજી થઈ ગયો હોય તેમ તેઓ એના લગ્ન અંગે વિચારવા લાગ્યા. કામ કરે એ જીતે, આવડો મોટો મલક આપણો, બદલે બીજી કઈ રીતે? જેને આત્મનિર્ભર રહેવું હોય અને સ્વમાનભેર જીવવું હોય તેણે મહેનત કરવી જોઈએ. ભારત વિશાળ દેશ છે. ભારત દેશની દિશા બદલવી હોય, એનો આર્થિક વિકાસ કરવો હોય તો સૌએ મહેનત કરી અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. કેમ કે જે કામ કરે છે તેની જીત થાય છે. આમાં પંક્તિ પરિશ્રમનું ગૌરવ વ્યક્ત કરે છે.
કીડીઓની પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? તો લેખકને કીડીઓના પરિવારની ચિંતા છે, કારણ કે તેઓ જીવદયા પ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતા આવતા મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં એ પોટલા રહેલા કચરો ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને પોતાના ખોરાક માટે કેટલું ચાલવું પડે, એ બિચારી કીડીઓ થાકી જાય. એટલે આપણે એમના ઉપર દયા કરી અને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. ત્યાર પછી આગળ સમાનાર્થી શબ્દો, જેના કુલ 3 ગુણ છે. એમાં લોહીનું સમાનાર્થી રક્ત, સીમનું સમાનાર્થી ગામ, કારુણ્યનું કરુણા. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દો, એમાં પ્રત્યક્ષનું વિરુદ્ધાર્થી પરોક્ષ, વેળાનું કવેળા, શ્રેષ્ઠનું કનિષ્ઠ. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું, લોહીની સગાઈ પાઠ લેખકનું નામ, તો ઈશ્વર પેટલીકર. કામ કરે એ જીતે કાવ્યનો સાહિત્ય પ્રકાર, તો ગીત. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દોને ધાતુ પ્રત્યય લગાવી નવો શબ્દ, તો અકળાવુંને આમણ પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો તો અકળામણ. ભણવુંને તર પ્રત્યય લગાવી નવો શબ્દ, તો અહીંયા ભણતર આવશે, બરાબર. અને વાંચવુંને એક પ્રત્યય લગાવી તો વાચક. મિત્રો, ફરી મળીશું આપણે 12/9/2024ના રોજ જે વિજ્ઞાન અને જે ગુજરાતી વિષયની એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.